બાપુએ સાયકલ આપી દીધી છે. આ સાયકલમાં એક પેગડું નથી અને આમ જોત ખરા, અને આમાં પેગડા લઈને હેન્ડલ ને એવું કાંઈ આમ જોતો કેવા ભાંગી જાય.
એ ભાઈબંધ, એ ભાઈબંધ, આ બાજુ
આ લે, આ ડોશી હજુ હુતી જ છે. ભાઈ રાવા દે તો. આ ડોશી
હું છે? આ નથી હારો લાગતો ચશ્મા કાઈ.
એ ચશ્મા તો મારા દાદાએ આપ્યા, ઈ ચશ્મા હે.
એ હું
આપણે હવે હાલ રીંગણા ઉતારવા આવવાનું હે. દાળિયા કેમ ના આવી આયા?
ચાલ.
હાલ હાલ, કાંઈ કે લાવવાનું હે આપણે બેન. ડોશી, આપણી વાડી હજુ કેટલી આગી છે? બે જા આમાં સાયકલમાં. પી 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 પી. આ ડોશી ઉતાર ઘડીક, મારે ઓલું પડી ગયું. આ ના આઈ તું આ આયા માઈ વાહ.
એટલે આ ડોહા, આમાં કેરિયર તો છે ને, મારે બેહું ક્યાં?
ઈ માર બાપુએ આવી જ સાયકલ હાંકતા હતા, આપણે આવી દે હાંકવાની છે. ભાઈ મોટ છે.
હા
હાલ હવે ઓલા દાડિયા વ્યા જાય છે નકર. અને હરે કોઈ હજુ ઉતારવાનું બાકી જ છે કેરનો. આમ જો તો ખરા, મારા બાપુએ કેવી સાયકલ દઈને વ્યા જાય. હાલ હાલ હાલ, કાંઈ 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 પી પી પી. સાયકલ સાયકલ મારી સરર જાય, ટીન ટીન ટોકરી વગાડતી જાય. એ ડોશીમાં સા કસા નકર પડી જાય. ડોશી કેવું ગીત ગાલો? સાયકલ સાયકલ સર. ડોશી, હું કેવું ગીત હારું ગાયો?
હા હા હો, હારું ગાયું હો.
અત્યારના જમાનામાં આવું જ ગીત વાગે. મારા બાપુને કેવું ગીત ગાતા ખબર છે?
હા
એ સાયકલ મારી સીટ નથી, ગાડીમાં ગીત નથી, ભાઈ બને એવા મળ્યા, કોઈને બાપની બીક નહીં એવું બોલે. અત્યારે આપણે આવો આવો વિડીયો આવી જાય યુટ્યુબમાં.
હા
તે જોયા કોઈ દી?
હા હા.
જોયા હે ને? આ એમ તો હાલ હવે કાંઈ કાંઈ હાલે જાય. હાય હાય પી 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 હાય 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 પી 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 આઈ બનો લે હો હો લો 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 લા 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 લા. આ ડોશી, હવે ઉતાર, હવે દાડિયા ક્યાંય દેખાતા નથી.
હા, હાલ ગોતી.
ઓ આમાં આંબલિયા ટીંગાણા રોત કરે. ઉતરો હેઠા ઉતરો, એ અહીંયા પડી જશો તો દવાખાના કોઈ નહીં લઈ જાય. હા, પણ દાડિયા એવા હે.
રીંગણા વીણવા આયા હો અમે કાતરા ખાવા.
એ ઉતરો હેઠા. આ ઉતરતા નથી, હવે મારે જવું પડશે.
હવે દે
કાતરા.
શાંતિ રાખો. આમ જો, ઓલા આવી ગયા ડોહન ડોશી, કામે સડો ગઈ હાલો
યાર
આમ લે ઘરધણી આયા.
હાલો.
તને કાંઈ ખબર છે? આમ જો, આપણે તો હજી બે રીંગણા ન ઉતાર્યા ને આવડા નીને માઈ કેવું કર્યું ખબર છે?
મેં નહીં, રાવડાની ને ઉતારેલા પડ્યા હતી ને લઈ લીધા હે. હા, એટલે કોઈ વધે જ નહીં.
આમ જો, આને તૈયાર ઉતારેલા લઈ લીધા.
હંધાઈ હંધાઈ દે દેવાનું. આપણે ઉતારવા મણો કાઈ ગયા. હાલો હાલો, ઉતારો મને ઉતાર.
આય હા, આ ઓલા ડોહો સાયકલ કેવી લાયો હે? એ ઓલા ભંગારિયા પાસેથી લઈ આયો છે.
હા
હવે તું ઓળાની રીંગણા ઉતારવા જાય ના રે.
હા, જાવ હો.
હું અહીંયા હું તો હોઉં અને તારા આમ જો તને કાંઈ કે નહીં દાડિયા તો અહીં આવજે મારા પાસે, હું અહીં ખાટલે હું તો હોઉં.
હા હા. એ
હાલ હાલ, કાંઈ કાકા.
આ મારી જાની રીંગણા વીણતી હતી, કાતરા ખાતી હતી, હજે દસ ડબલા વીણવાના હે. આને ત્રણસો રૂપિયા દાળિયું કેમ દેવી?
એ રૂપામાં, હાલો હાલો. મામા, અહીંયા આગળ વી આવો.
હવે આગળ આવો, આગળ હાલો.
આગળ આ બદરોઈ આપણને થોડાક વીણા, ઈ હું તો આપણને
અને ઓલો ડોહો છે આઈ જો.
કા ઉઈ ગયો?
થોડાક વીણા આપણને કેટલા પડ્યા.
અમેઝિંગ. હા, આયા તને એક વાત કહું. આપણે છે ને આ રૂપામાં વીણે ની એટલા રીંગણા આપણે લઈ લઈશું, આપણે તઈને લઈ લઈશું રીંગણા. રૂપામાં વીણે ને ઈ આ અત્યાર નથી દેવાના, નીકળ એ નહીં દેવાના. ના, રૂપામાં પાસેથી બધા રીંગણા લઈ લેવાના અને ઓલા ડોહાને કહેવાનું કે અમે રીંગણા વીણા છે, અમને અમને બસો રૂપિયા દાડી દઈ દે.
હા, એટલે આપણે સાયકલ થઈ જાય. આટલા વીણ લીધા, વીણા વીણા.
બપોર
ના, ત્રણસો રૂપિયા દેવાની છે, બસો શું?
એ સસો, આમ તો બપોર લગીન ના સસો કીધા હતા.
આ તો વીણા વીણા.
વીણવા મળો, હાલો હાલો, લ્યો લ્યો.
કાંઈ કાંઈ કા લ્યા, કેમ ઊભી ગયો બેઠી ગયો મો આમ હરકા રહ્યો ને લીધો. મારા દીકરા મારા ના જુદા ડિસ્કો કરે લાય મરી નહીં માર દાવા દે. એ હોટે હોટે પાડ દેવા એકાદા નાખતો. ઓય ચાલ આવો આમ આમ હાલો.
એ હા, ઉતારી ડોહા.
એ હવે ઓલા કરે હરે કોઈ વીણો જાવ હવે રીંગણા ઉતારા હાલો કાંઈ કા.
આઈ ડોહા, તમને એક વાત કહું, આમ જો અમે અમે
હાલો હાલો હાલો, મજા આવશે.
આ કેટલા બધા રીંગણા છે?
ત્રણ નથી દોડતા, બધા દોડીને આમ જો આ રીંગણી ભાંગી આવી.
કયો હતો ઈ?
આ બધા દોડતા હતા.
આ બધા રીંગણા મને દોડવાનું કોઈ નહીં. હાલો આમ ખાય ખા બારા.
એટલે અમે આ બાપા,
હું કે
થોડા કાતરા આપો ને.
કાચરા વારી તાપ તાપ પછી ઉતારી લીજે. હાલ આમ.
એ હાલો.
એ ઓલી સોડિયું યુ છે એ રીંગણા વીડી. હાલો ખાન ગા, હાલો.
એ મારા માટે ઊભા રહ્યો.
લે ખાય ખા હાલો.
આવી છે, આવી.
શું છે?
આમાં બેહી જા કાકા, આમાં બેહી જા.
આ હમાય નહીં, અમે આમાં હમાય.
તે એટલે નથી ડોહો આવડો થયો તો સાયકલ ઠૂઠી જેવી લઈને આયો હે, ક્યાંથી લઈને આયો?
મારા બાપુ હા કે બેહવું હોય તમારે બેહવા નાખું જાવું હવે.
આ છૂટું નહીં કામ. જા
આઈ ડોહા, આઈ ડોહા, આ તું ભંગારિયા પાસે લાવ્યો?
આ ડોહો આ હે દેવાનો. ભંગાઈ પર નહીં, મારા બાપ ઉપર લાયો હો.
એ માર બોન કાલ ભંગારિયામાં દી આવી હતી આ સાયકલ.
આ આવે ના આવી.
હા, તો હું ઘડીક કેમ નિશાન લઉં. આ જો ઈ જ છે, જો એ પેગડું નથી લે લે લે.
ડોશી, મારી આબરૂ વહી ગઈ હવે.
હા, તે વાઈ તો નો લવાય ને, નો સાયકલ લવાય ને.
હે
ઠૂઠી ભંગારિયા ભંગારિયા
તો હવે શું કરવું?
દિયા જા ભંગારિયા.
પાસેથી પૈસા લે.
ભંગારિયાને દી આવું?
હા, ભંગારિયા
હાલ તો હું ભંગારિયાને દેતા આવું, તમે હાલતા થાવ તો
ભંગારિયા ન દેવા દેવી.
હા ડોહા, હાસુ માનવું પડ્યું ને?
ભંગારિયાને દેતા આવું. ના
આપણે હરખો ઉતારવા જવાનો. આઈ ડોહા, હાસુ માનવું પડ્યું ને? આ સાયકલ કાંઈ અમારી નથી,
તો કોઈ નહીં.
અમને થોડી ખબર.
તો કેમ ખોટું બોલે છે?
એ એ લે ડોહા, લે તાર માનવું પડ્યું ને.
લે લે હાલો, હું આ સાયકલ ભંગારિયાને દેતા આવું. હાલો આમ ખા ખા જાવ.
એ આને મૂકી દે.
લે લે મુચી.
આઈ એ ઓલો ડોહો કાં વાહી રહી ગયો. લાઈ ગઈ ન્યા જાવ.
લા ડોહા હાલે.
હું કરતા ડોહા? હાલો દેન જાય ન્યા.
હાલો તો હાલો.
હાલો જાય.
આઈ ડો-
આ ડોહા ભાઠા જેવું સાથી ને લાયો. આ ડોશીએ કાંઈ ન કહેતી ડોહાને.
એટલે હું ઘણું કહું છું પણ ઈ સમજતો જ નથી.
એને સમજાવવાનું હોય.
આઈ ડોહા, ઘડીક ખમો.
સાયકલ કેવી.
આઈ ડોહા, અમને ખાવાનું જો, બપોર થઈ જાય, અમને બહુ ભૂખ લાગી.
ઓ એ
ખાવાનું ખાવાનું દે ને, અમને બહુ બહુ ભૂખ લાગી છે.
જોને બપોર ચીડા.
બપોર સડી જાય અને હવારમાં કોઈ ખાઈ નતા આયા, સાંજ રોટલો પીને આયા તા.
આમાં એક હેઠા ઉતરો.
આય આય છે, ખાવાનું નથી.
મારે ના ઉતરવાનું, મારી સાયકલ છે.
આય ડોહા, આય
ઉતારા ઉતરો ને.
એ ઓય રહેવા દો.
આય ડોહા, આય કઈ ખાવાનું નથી?
ખાવાનું કાંઈ નથી.
તો શું કરશું?
ખાટા કાતરા નથી દેખાતા નકર
ખાટા કાતરા ઉલરી જાય એટલે જ તમને દાડીએ બોલાયા.
ઓય, આપણે ઘીરે ખાવા દઉં.
અમને ખબર કીધું છે. આમ તો ધીરે
હે ઘર ઘરે ન જવાનું.
બોરા ખાવા આયલા તે બોરા હે.
આમ હેઠા ઉતરો બોરા.
હાલો આપણે હાલો.
હાલ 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 હાલ.
વંડી ડબ્બો, વંડી વંડી.
વંડી નથી.
હું આ સાયકલ એ મૂકી દઉં.
એ આમ છે યા સાયકલ આમ ડોહા.
સાયકલ એ મૂકી દઉં હો.
એ એ ઈ ઠઠડિયું યા મૂકીને હાલ ને, યા નહીં કોઈ
સાયકલ એ મૂકી દઉં પછી.
એ નહીં ઠઠડી.
ચોરી જાય.
હાલ.
હાલો હાલો હાલો.
આ એ મારી બાગડી પડી હતી.
ડોહા ની યા દાળ જ ન આવે.
રહ્યો રહ્યો રહ્યો.
હા, ઈ કાંઈ ખાવાનું નથી દેતો, બપોર સડી ગયા અને ઈ કોઈ ખાવાનું લાવે નહીં ને.
શીકણો હે શીકણો. હા
અને તને ખબર છે, ઈ પૈસા હંગરી રાખે આવી કીધું હંગરી રાખ.
એ હાલો હાલો, ઈ તું પૈસા ના સાકર તો હું કોઈ
એ સોનલ, જો હું જ માર ખાવા ભાગ લાવી હોઉ. એ અમે કાંઈ નથી લાયા, અમે શું ખાય?
હા, ના
હું ન જાઉં.
અરે આ ડોહો મને લઈને જાતો ને ગાડીએ.
એ હું છે ડોશી તારી?
માર બોરા ખાવા ન થાવું.
એ રૂપામાં શું થયું?
કાં નતા આવું?
પડી.
લે, જોઈને હાલતા હો.
આ ડોહો મને લઈ જ નથી જાતો.
પણ કેમ કરતા પડ્યા એમ તો કયો.
એ આગળ થાવ. હાલો, માર બોરા ખાવા ન ખાવું, માર ભજીયા ખાવા જાવ.
હે, આયા ક્યાં ભજીયા લેવા જાય?
આ ડોશી, હું તને શું કહું, આપણે એ ને આપણે બે પછી સાનમાના જઈને ભજીયા ખાઈ આવશું. આ કઈ ગાડીને થોડાક બોરા ખવડાવીને થોડુંક કામ કરાવીને પછી કાઢ મૂકશું ઘરે.
હા,
હાલ હાલ, કાંઈ ખાવી.
રગત બોરા એ.
હાલો હાલો, આ આ બોરા આવી ગયા હો. આયા દૂધી છે. આ લે.
આ દૂધી આય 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 સોનલ, આપણે થોડીક બે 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 દૂધી લઈ લઈશું.
પણ આમાં છે મને બોરા નથી દેખાતા. અલા, આ ડોહો કંજૂસના પેટનો હશે, બધાય બોરા ઉતારી લીધા છે.
એ મને નહીં.
હા, વેચ દીધા છે.
અને આપણને એમ કીધું હશે કે હાલો બોરા ખાવા લઈ જાય.
આમાં શ્યાં
એક બોરો ને બાટી આ લેતા એક.
હવે આલી આ બોયડી, અય આ બોયડી બોરા દેખાય આમ જો
આ સોનલ,
એય!
કેવડા મોટા.
ઈ બોરા ઉતારવાના ને પીઠમાં પીઠમાં દાવા દેવાના ઈને.
હા હા, આમ જો કેવડા મોટા બોરા પીઠમાં જવા દે હે.
હા, આમ જો. આ સોનલ, આમ જો, આ કેવું બોરું, આમ જો. અરે જો, આ પાકું છે. આ બસ હવે.
લે ડોહા, લેવા દે ધરાય.
કેટલા બધા.
હવે ઘરે ખાવાનું છે, આમાં કાંઈ નહીં વળી. હાલો હાલો.
આ પણ ડોહો એ સોનલ.
આ ડો શીકડી પેટનો એ આપણે
એટલે આપણે
હા ભાઈ રજ દેતો.
સાચી વાત છે. હા, શીકડો હશે. અહીંયા છે દેખાતા નહીં બોરા. એ હા, એ આ દાડમડી છે, આમાં દાડમ છે.
મારા બધા ભૂરા હોત ને.
હા, આમાં જોઈ જો જામ જામ તો હે.
ખાવે તો એટલે જામફળ ખાવા નથી, જામફળ મેં ઉતારી નાખ્યા. હાલો.
આ યા, આ ડોહા જામફળ હે.
હે,
હા, જામફળ હે જેવા તેવા.
ક્યાં છે? આમાં હું ન પાડતો જામ.
આ જો આયા, જો આયા સોટા.
જો અહીંયા છોટા, આમ જો કેવડા મોટા મોટા હે.
એ જ ના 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 પાક પા દેવાના. હાલો હાલો.
એલા મોટા મોટા હે ડોહા, તોડવા દે કઈ.
આમ ધરાઈશું.
આમાં બો પાકું હોય તો એકાદું તોડ દઉં. પાકું હે જ નહીં. હાલો હાલો, ખાઈ ખાવે ઘરે હાલો જાવી એમ.
એ આમ રહ્યું.
એક ખાવાનું તમારે કોઈ તો હાલો, ખાઈ ખાવે ઘરે આવો.
હા
માર ડોશી રાજ નાખી.
આપણે સોને સાના માના હે ને દૂધી લઈને વઈ જાય, ડોહાને કઈ ખબર નહીં ઉતારી લીધો કે ન ઉતારી.
એ હા, તને ખબર દૂધી
શાક કેવું મીઠું થાય. એક ખલે ને એમ બનાવ્યું તો અહીંથી ને હું અને આ સપના બે સાનમાની સોરવા આવ્યું તો હેલ જો ને સપના, એ સપના આપણે બે એક ખલા દૂધી સોરવા નતા આવ્યું.
હા હા
હા, ત્યારે તું નથી આવી અને જોશું પણ તું તું નથી ઘીરે.
હાલો તો અત્યારે આપણે એક એક લઈ લે. હાલો બધા, હા, હાલો હાલો હાલો.
લે તમારા લુગડા.
તારી જોઈ મોટી જબરી. આમ જો આમ જો આમ જો આમ જો, નનક્યુ છે.
હા,
એ હા,
નનક્યું છે. હા, નનક્યું શું ખાવું?
હા, નનક્યુ છે. હાલો ને હાલવા મંડી.
લે ડોહા, આ દાળિયાને તું અરે રીંગણા ઉતારવા લાયો હો કે બોરા ખાવા લાયો?
તું કે ડોશી રીંગણા ઉતારવા લાયો, પણ આ દાડિયા જ છે એવા.
આ દાળિયાને કોઈ લાવતો ન નકર આપણને ભૂખ દીશે.
એ ડોહા, હું કે તું હું કે
હા યા અલ્યા
બોરા ખાવા
બોરા ખાવા લાયા હું તમે તો બોરા ચલાયા હે.
લે, પેલા અમને દાડી દેજે એટલે એમ વઈ જાય.
હા, આ દાડી.
પેલા રીંગણા ઉતારો.
હાલો હાલો, ખાવાનો ટાઈમ થઈ ગયો, ખાઈ લો. હાલો બધાય, કાંઈ કોઈ ના રાંધવા માંડો.
હાલો, ભૂખ લાગી લાગી.
હાલો,
આ ઓલ બનાવ્યું હે ભજીયા આમાં ખાવાના.
કોક કોક રાંધવા માંડો, કોક કોક આ બર્તન કાપો ને કોક આમ ચૂલો સળગાવો. લાવ હાલો.
એ સોને, આપણે બે રોટલા ખાઈ નાખીએ.
મારે કડવાવું.
હું બર્તન કાપતી આવું.
ભજીયા કોણ બનાવે હે?
હાલ.
ભજીયા નથી બનાવવાના, શાક રોટલા બનાવવાના.
એ તો.